D N T V, a leading local news channel of Vadodara.
રાજુલા પ્રવાસમાં ભાજપના ઉમેદવાર ભરત સુતરીયાને ભવ્ય જનસમર્થન મળ્યું હતું. રાજુલાના ગામડાઓમાં સભા ગજવતા ભરત સુતરિયા નાગેશ્રી ગામે બલાડ માતાજીના દર્શન કરીને ભરત સુતરિયાએ સભાને સંબોધી હતી, ત્યારે નાની બાળાઓ દ્વારા સામૈયું કરીને ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મોટા આગરિયા, વાવડી, કોટડી, કાતર, મોટા બારમણ, ચૌથરા, નાગેશ્રી, હેમાળ, ટીંબી સહિતના ગામડાઓમાં તેમણે પ્રવાસ કર્યો. તેમની સભામાં ગામના લોકો અને કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.